લ્યા તારે કટુ એક તો લોટનું.
કાકા, કોક થાય પેટમાં દુખે, પેટમાં દુખે, પણ કોક થાય હોય.
શું હે છોકરા? અલ્યા કોઈ નહીં થાય, કોઈ નહીં થાય તન.
કોક થાય.
અલ્યા કોઈ નહીં થાય, તું ચિંતા મત કર. આ તો ઉપર હું આવી ગયો હો.
હો.
આ બે જે પહોંચી નાતો ને.
સારું.
આ હું આવી ગયો.
હો.
અલ્યા તારી છોકરી એ પૈસા નહીં, અલ્યા શું કરશો? છોકરાને કેવું તો નહીં ને કે છોકરો હેઠી મરી જાય. કોકના ગામમાં કોકના કંધો હેડો પૈસા લેવા. ભા, એ ભા, એ ભા, ભા.
લે શું હેલ્યા કોણ અલ્યા દોલઈ?
હા.
શું તો?
ભા, થોડે મારો છોકરો મોદો છે બ્રો.
તે શું કરું મો?
તે જરૂર પડી થોડી.
શેની?
પૈસા નહીં.
પૈસા માર પાસે હે.
હા.
નથી પૈસા.
પૈસા ભા આલો કે યા ભા, પૈસા પૈસા હાથ જોડો યા ભાઈ, યા ભાઈ, યા ભા, પૈસા આલો કે યા પગ સુંદુ પર તમે કહેતા હો તો ભા યા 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 એ ભા પૈસા આલો કે યા ભા યા યા, પૈસા આલો
પણ શેના પૈસા માર પાસે હે નહીં. અલ્યા મારા પાસે પૈસા નથી લ્યા જા. અલ્યા પણ ક્યાંથી ક્યાંથી લાવો લ્યા?
બા. અલ્યા તારી ભાઈ પૈસા ના આયા, મારો છોકરો ઘરે બેઠો હોય, શું કરું? આ દાવા જો આગળ. એ ગગુબા, એ ગગુબા, અલ્યા ગગુબા વાસી રૂ. એ ગગુબા, એ ગગુબા, ખોલ દો કબાટ, ખોલ દો, તરત ખોલ દો.
એ શું હાલ્યા?
એ ખોલો કે
શું હે?
થોડી જરૂર પડી હે.
સારી.
મારો છોકરો મોદો હે, પૈસા જરૂર પડી.
અલ્યા, પૈસા માર પાસે નહીં પૈસા.
એ ગગા આલો કે આ ગગુબા યા, એ ગગુબા પૈસા આલો કે ગગુબા યા, એ ગગુબા યા, એ ગગુબા પૈસા આલો કે એ ગગુબા, એ ગગુબા હાથ જોડો કે ગગુબા યા, યા ગગુબા યા.
અલ્યા, નહીં પૈસા, તું જાણે ને. અલ્યા, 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 નહીં પૈસા, તું જાણે. અરે ભાઈ, તારે તું હવે ગામમાં આખો દાડો ગામમાં લખડે તો તને કોણ પૈસા આલે કે?
હા. હા. એ ગગુબા આટલો ફેર યા, આટલો ફેર દયા કરો કે ગગુબા, મારો છોકરો મોદો એમ ભેગો બોયા, એ મારો છોકરો ઘરે પડ્યો યા.
કોમ તું કોમ કોમ ધંધો કરતો હે નહીં.
એ ગગુબા યા, હાથું બોલો, હું હાથું બોલું.
જા તું જા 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 ભાઈ ભાઈ જા.
એ ગગુબા, એ ગગુબા આલો કે યા, એ ગગુબા આલો કે, એ ગગુબા આલો કે, એ ગગુબા આલો કે, એ ગગુ.
જા તું જા જા, હવે દુકાન હવે આમ કરે ને આખો દાડો લખલ લખલ કરે હે તું હવે જા જા જા, હવે નહીં નોન લે બોલો પૈસા જા.
અલ્યા તારી ગગે પૈસા ના આલ્યા, હવે શું કરું? ગોદઈ કે દાજ આલસી. એ ગોદઈબા, એ ગોદઈબા કે દો હો ગોદઈબા, એ ગોદઈબા યાર રે તે હેડ દો, તરત હેડ દો.
હા, શું હે, શું હે, શું હે, શું કરો?
એ મારો છોકરો મોદો યા, પૈસા આમ જરૂર પડી થોડે યા. એ ગોદઈબા યા, એ ગોદઈબા પૈસા આલો કે.
અલ્યા પણ દોલઈ, પૈસા તો મારા પાસે નથી.
હા.
હવે શું કરું કહો હેડો, મારા પાસે પૈસા નથી.
એ ગોદઈબા,
હારે કહેતા હોય તો આવું,
એ પણ થોડા થોડા પૈસા આલો યા, યા.
પણ પૈસા નહીં મારા જોડે, પૈસા જ નહીં ગતું.
એ ચેક થી ઉછી ના લે આલો યા, યા.
ક્યાંથી લઈ આલું હવે ઉછીના?
એ ગોદઈબા લે આલો, આલો કે ગોદઈબા, એ ગોદઈબા પૈસા આલો.
અલ્યા દોલઈ, મારા પાસે પૈસા નહીં, મારા પાસે પૈસા નહીં.
એ ગોદઈબા, એ ગોદઈબા યા, એ ગોદઈબા પૈસા આલો કે ગોદઈબા.
લ્યા તમે કદી જિંદગી, અલ્યા પણ તમે આખો દાડી જુગાર રમો ને પછી કોઈ જિંદગી પાછા આલ્યા તમે? તમને કોણ પૈસા આલે?
એ ગોદઈબા આટલો ફેર પૈસા આલો.
મારા પાસે પૈસા પૈસા નહીં, હેડો.
એ ગોદઈબા પૈસા આલો કે. અલ્યા તારી છોકરો બધો હવે ઘરે શું કરું? લોડો કુવામાં ભરી મરી દઉં હવે તો. લગભગ પૈસા ના આલ્યા તો હવે શું કરું? હવે છેલ્લા આઠુપા હેડો, આઠુપા ખંદા હોય, આઠુપા તો બાપડા આય છે. મારા છોકરાને શું થાય?
એ અટુબા, એ અટુબા, થોડી જરૂર પડી હે, મારો છોકરો મોદો હે,
શું? હા, કેને? એટલે મોદો તો હું શું કરું?
પૈસાની જરૂર પડી, પૈસા આલો ગયા. એ અટુબા પૈસા આલો યા, એ અટુબા આલો કે અટુબા,
પેલી ફોન રાખ, જુગાર રમી રમી કોર આશ્યું હે તઈ તો પેલું ભાડવું પડે.
એ અટુબા મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં રમ, હવે નહીં રમું યા, આટલો પૈસા આલો યા.
ઓલી જમીન જેટલી હતી એ બધી જુગારમાં ખોઈ.
એ અટુબા આલો કે, એ અટુબા આલો કે યા.
પછી 8 વારમાં કોર આશ્યું હે. આ ધૈડા અમી તોણો ભાળો.
એ અટુબા ભૂલ થઈ ગઈ, આ પૈસા આલો કે, યા યા યા.
આ ભૂલ થઈ ગઈ તો હું શું કરું હવે?
એ અટુબા આલો કે, એ અટુબા આલો કે, યા અટુબા આલો કે,
હું મજૂરી કરું ને આ મજૂરી કરે, આ ધૈડા તોણ બધે પૈસા આલો પૈસા.
એ અટુબા એ આઈન કરવું પડે દવાખાને લઈને દે, મારો છોકરો મોદો પૈસા આલો કે યા.
તો પણ મજૂરી કર્યા વગર કોણ પૈસા આલે? હું એ મજૂરી ન કર દો
ઈ તમારે કે આશીર્વાદ પછી હું આવું યા, એ આવશે અટુબા આલો કે.
ના. હમણાં ધૈડા તોણે પછી આલું પૈસા પાકા આલ્યું.
આ તો પાકા હાલ દો, આ તો ફટફટ હું કરું હડો.
હા, ખાલી ફોન રાખો ને, ખાલી ફોન ના રાખી.
હા અટુબા હાથ
હા,
એ અટુબા હવે તો હાલો યા, યા છોકરો યા મોદો પડ્યો યા, અટુબા હાલો કે યા, અટુબા હવે તો હાલો યા યા
આ પડ્યા હતી તો વાર હે તો પણ હું આલુ પૈસા ઘણા. આ ધૈડા તો ના પેલા
અટુબા આ લાવો તો
25 રૂપિયા ઘરમાં જોવું તારે.
એ અટુબા હાલો કે હવે તો હાલો યા અટુબા, એ અટુબા હવે તો હાલો યા, એટલા તમે ત્રણ દો પર અટુબા,
તમારા જુગારમાં ને જુગારમાં તમારા બહેરે તમે ખોઈ રે, બહેરે રે ઘરે.
અટુબા એ અટુબા સાચી વાત પણ યા આટલો ફેર હાલો કે અટુબા યા,
હા, તો ઓલે વાહણે ઘરમાં એક રાખ્યું નહીં.
એ અટુબા હાલો કે આ પૈસા યા,
બસ આ પીવામાં ને આમાં ગાડ્યો રાખડે આમ.
એ અટુબા પૈસા હાલો કે,
તારે ભયન કહું મોન્યા હતા દાડા આવો મારે કંઈ પૈસા ના હેડ હવે
અટુબા પૈસા હાલો કે અટુબા, એ અટુબા તમે ના હાલો તો હું ઓઈલો મરી જાઉં એ અટુબા
તો મારી તો હોય ને મારે મારું નામ માલ હતા. સાહેબ ઓલે આગેવાની હાલથી ગામમાં આગેવાની કરી નહીં હાલે, ગામમાં આગેવાની કરી મોટા કરે ભયન હતા હેડ આયા હું આગેવાની કરી
હાલો કે. એટલે આ ગામમાં કોઈની પૈસા ના આલ્યા, હવે કુવામાં પડી મરવા જો.
અલ્યા દોલઈ શું કરો હો?
હા કુવામાં પડું પડવા જો અલ્યા.
શું કરો હો? અલ્યા કુવામાં શું કરવા પડે હે? અલ્યા ના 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 પડાય. શું હે બોલો?
હા મારો છોકરો મોદો આ ગયો એટલે પૈસા નહીં માર કન
હા તે અલ્યા ગોડા એવું કરાતું છે? હેડો.
છે,
અરે દવાખાને જવું હોય તો.
તો પૈસા નહીં માર કન તો આ તો હેડો.
અરે હું બેઠો હું ને. હેડો. તમારા પાસે પૈસા નતા, થોડા ઘણા નતા, તો બીજે નતા જે છે.
હા ના આખા ગામમાં ફર્યો આગેવાન, પણ કોઈની પૈસા ના આલ્યા.
હા
ઓલો ભા નહીં એના પગ ખૂંજ્યા તોય ભાઈ પૈસા ના આલ્યા.
હા,
ગગે
હા, એ તો મારો બેટો કંજુ છે ભાતો.
અને તમારે જેવા ભગવાને નહીં પૈસા આલ્યા, તમારો ખૂબ ખૂબ આભાર.
અને ગોદે ના ના ના, અરે એવું ના હોય, એવું ના હોય, એવું એકબીજાની મદદ તો કરવી પડે.
તો આલ્યો હડો તરત ના કે મારો છોકરો, આરે મારો છોકરો
હેડો હેડો. થાય લ્યા પેટમાં.
એ લ્યો હડો, આગળ ફટફટ લઈ લો.
હેડો તેડી જો.
છોકરા તને કોઈ નહીં થાય હો.
હવે હવે લેજો. કોઈ સાધન બીજું આવતું હોય તો તરત લઈ જાવ, હોય તો હાઈવે ઉપર તો ખૂબ એડી અને ધોનીરા જવું પડશે ઝટ.
એ આગેવાન આ વધારે મોડો ફટફટ હેડ દો.
ખાલી એને પેટમાં જ દુખે, નોર્મલ કેવરાય આવું તો.
એ આગેવાન, મારા છોકરાને કોઈ થાય તો નહીં?
ઓવે
આગેવાન, મારા છોકરાને કોઈ થાય તો નહીં?
હા, ના ના, કોઈ ના થાય.
એ છોકરા તું એટલે ઉભો રે, છોકરા કોઈ થતું નહીં બે.
પેટમાં તો ઓછું કેવરાય દોલે, એમાં ચિંતા જેવી વાત નથી કોઈ.
અલ્યા
એમાં તો શું, પેલા મારા બેટા પૈસા તમને ના આલ્યા એ તો ખતરનાક કેવરાય, ના કે પૈસા તો કોકને આલવા પડે.
ઓવે આગેવાન, યાર હું કીધું દવાખાનું ઘણું પણ તો ના, પણ રિક્ષા વાળા પૈસા પૈસા જ નહીં મારે કંદો.
હા, આવે આવે રિક્ષા આવે, રિક્ષા આવે, રિક્ષા આવે. અરે હું બેઠો હું, ચિંતા કરવાની છે જરૂર.
અલ્યા તો આગેવાન તમે કેટલા હારા કેવાય. અલ્યા હેડ તો ફટફટ લેજો આ રિક્ષા.
હેડો હેડો હેડો, બેહારો, હળવે હળવે બેહારો,
આગેવાન ફટફટ લેજો, આખો દવા જો રિક્ષા વાળા ભાઈ.
હેડો.